કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભોળાનાથની જય, સત્ય સનાતન ધર્મ કી જય. હિમાલયના પાડ મારે આજ મને શિવજી દેખાય છે. કેદારનાથ ધામ મારે આજ મને શિવજી દેખાય છે. તપોવન ભૂમિ છે ને દેવોનો વાસ છે. એક એક કણ મારે આજ મને શિવજી દેખાય છે. હિમાલયના પાડ મારે આજ મને શિવજી દેખાય છે. વાંકી ચૂકી કેડીઓને ઊંચા ઊંચા પાડ છે. ભક્તોની ભીડ મારે આજ મને શિવજી દેખાય છે. હિમાલયના પાડ મારે આજ મને શિવજી દેખાય છે. બરફના પાડ છે ને વાયુ શીતળ છે. વરસાદના છાંટ મારે આજ મને શિવજી દેખાય છે. હિમાલયના પાડ મારે આજ મને શિવજી દેખાય છે. ગૌરીકુંડ ધામ છે ને ઊના જળના કુંડ છે. પાર્વતીના મંદિર મારે આજ મને શિવજી દેખાય છે. હિમાલયના પાડ મારે આજ મને શિવજી દેખાય છે. બદ્રીનારાયણ ધામ છે ને અલકનંદા ઘાટ છે. નારાયણના ધામ મારે આજ મને શિવજી દેખાય છે. હિમાલયના પાડ મારે આજ મને શિવજી દેખાય છે. મુક્ત કાશી ધામ છે ને ભોળાનાથનો વાસ છે. કાશી વિશ્વનાથ છે રે આજ મને શિવજી દેખાય છે. હિમાલયના પાડ મારે આજ મને શિવજી દેખાય છે. ઋષિકેશ ધામ છે ને ભગીરથી ધામ છે. સંતોના સંગ મારે આજ મને શિવજી દેખાય છે. હિમાલયના પાડ મારે આજ મને શિવજી દેખાય છે. હરિદ્વાર ધામ છે ને ગંગા ભરપૂર છે. આરતીની જ્યોત મારે આજ મને શિવજી દેખાય છે. હિમાલયના પહાડ મારે આજ મને શિવજી દેખાય છે. કૈલાસ રૂડું ધામ છે ને શિવજીનું ધામ છે. હિમાલયની ગોદ મારે આજ મને શિવજી દેખાય છે. હિમાલયના પહાડ મારે આજ મને શિવજી દેખાય છે. પાર્વતીની ગોદ મારે ગણેશ દેખાય છે. શિવજીની ગોદ મારે આજ મને ભક્તો દેખાય છે. પાર્વતીની ગોદ મારે આજ મને ગણેશ દેખાય છે. શિવજીની ગોદ મારે આજ મને ભક્તો દેખાય છે. હિમાલયના પહાડ મારે આજ મને શિવજી દેખાય છે. કેદારનાથ ધામ મારે આજ મને શિવજી દેખાય છે.